નાની ખાખરમાં તમામ જ્ઞાતિના બાળકો માટે યોજાયેલા બાળ સંસ્કાર શિબિરમાં છ્યાસી બાળકોએ વ્યસન મુક્તિની પ્રતિજ્ઞા લીધી. કચ્છ આઠ કોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘના કાર્યવાહક પરમ પૂજ્ય તારાચંદ મુનિ મહારાજ સાહેબ અને તેમના શિષ્યો પરમ પૂજ્ય પ્રશાંત મુનિ અને પરમ પૂજ્ય સમર્પણ મુનિ મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય પ્રતીક્ષાબાઈ મહાસતીના સાનિધ્યમાં તાજેતરમાં જૈન ધર્મ સ્થાનકમાં તમામ જ્ઞાતિના બાળકો માટે બાળ સંસ્કાર શિબિર યોજાઈ હતી, જેમાં નાની ખાખરના તમામ જ્ઞાતિના છ્યાસી બાળકોએ ભાગ લીધો હતો. આ બાળ સંસ્કારમાં શિબિરમાં તમામ બાળકોએ જૈન સંતો અને મહાસતીજીની પ્રેરણાથી દારૂ, બીડી, સિગરેટ ન પીવાની તથા ગુટખા ન ખાવાની પ્રતિજ્ઞા લીધી હોવાનું માંડવીના સામાજિક જૈન અગ્રણી દિનેશભાઈ શાહે જણાવ્યું હતું. આ શિબિરમાં જૈન સંતોએ વડીલ અને શિક્ષકોને જ્ઞાનના સાધનોનું બહુમાન અને વિનય કરવાની પદ્ધતિ સમજાવી હતી. બાળકોને જૈન સંતોએ જ્ઞાનના મંત્રનું પ્રદાન કરેલ હતું. આ શિબિરમાં નિકિતાબેન અને અસ્મિતાબેનના સહયોગ આપેલ હતો. શિબિરમાં ભાગ લેનારા તમામ છ્યાસી બાળકોને બોલપેન, પેન્સિલ અને બિસ્કિટના પેકેટની પ્રભાવના સુભાષભાઈ સાલિયાના હસ્તે મનનભાઈ અને અન્ય દાતા તરફથી કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, નાની ખાખર, કચ્છ.